જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો નીકળી ગયા હતા, ક્યાંક જતા હતા વિક્રમભાઈ.
મારી મોરબી.
તો ઈ કે હું એકલા હું, તો મેં કીધું હાલ આપણે ફ્રી જ છીએ, ફરતા આવી.
સાંજે 6-7 વાગી જશે.
તો આગળ ક્યાંક ફરતા આવી પછી
Chotila દર્શન કરશું માતાજીના.
Chotila હાલશું,
દર્શન કરીએ ને અહીંયાથી 50-60 કિલોમીટર જઈએ હવે ને.
હા થઈ ગયા ને દર્શન ચામુંડામાના. તો પછી આગળ ક્યાંક ફરતા જ આવી, કામ નથી તમારે ક્યાંક? હે ઓ શનિ રવિ છે, અમે આપણે ફ્રી જોઈ.
તારા રવિવાર પૂરો જ કરવા લાગતે. જોઈએ હાલ ક્યાં જતા, કેટલો ટાઈમ છે.
ભલે હાલો કરશું, થોડીક જ વારમાં તમને અપડેટ દઈ. કે પહેલા ક્યાંક ઊભી રાખો તો ચા પાણી પી.
આગળ ચા પીવડાવું મસ્ત મજાની.
ભલે ભલે હાલો, તમારો ખર્ચો.
હા,
પણ આ રાગ એને ચાલે છે ને એટલે ફરી પાછો એકવાર લઈ લઉં. હાથ ના કર્યા
આને વારું હોય જો.
ક્યાં હતા લાલા આપણે?
આપણે ઓનેસ્ટમાં.
ઓનેસ્ટ હોટલમાં આવી ગયા હતા. લાલો કે મને ભૂખ લાગી, મેં કીધું ભૂખ લાગી તો રોટલા ખવાય, તો સમોસા લઈને દોડ્યો આવ્યો. બોલ, આ ભૂખ હે તારી?
હા, આ ભૂખ હે હો.
નાસ્તો આને કહેવાય. આ તો હેવીમાં આવી જાય. નોર્મલ ખાવું હોય ને તો પૌવા બોવા ખવાય. આમ પૌવા બોવા ખાતા ને કોઈક જોઈએ ને આપણે તો એમ લાગે કે ના કાંઈક હશે મસ્ત.
અચ્છા,
આવા ખાતા હોય ને તો આપણે ઓવા લાગી કે હા એ હા ઠૂસ્યા રાખે એ રૂબો. એટલે નાસ્તો કરે ને આવું કરે, નકા પછી બપોરા કરી લે.
બપોર અત્યારે ના ભાવે, અત્યારે 1:30 વાગે.
સાચી વાત. આપણે 3 વાગે ખાધા વાળા માણસો, 3 વાગે ખપે આપણે રોટલા.
હા,
તો હવે આપણે નીકળીએ, કઈ બાજુ નીકળીએ?
આપણે Chotila.
અને સારંગપુર બે જગ્યાએ જવાનું છે.
હા.
દેવ દર્શન જ છે આ વખતે, બીજે ક્યાંય જવાનું છે નહીં. હવે ફરવા જવું હોય ને તો બસ મંદિર ને એ બાજુ જ જવાનું, બીજે ક્યાંય હું રખડવા નથી જવું, પછી નામ ખરાબ
હો. હે,
થઈ જાય ને યાર, જોવું પડે ને હવે બધું. અત્યારે ઓનેસ્ટ હોટલ આવી ગયા હતા, થોડુંક જમી લઈ. આપણે વિક્રમભાઈ ગયા પીઝા ખાવા, એને આવું તો હાલે નહીં, એ શેઠ માણસો એટલે એને પીઝા ખાવા ખપે.
મોટા માણસો.
એ ભલે ખાતા, આપણે આ ખાઈ લઈ, પછી ધીમે ધીમે અહીંયાથી નીકળી જશું. પેલા Chotila લેવાનું ને, Chotila મળશું સીધા.
હા,
હવે નીંદર આવશે હોઈ જશું ને, નકા પછી વચ્ચે સારા સારા સીન આવશે.
હવે ડાયરેક્ટ Chotila.
બાકી લાલજીભાઈ તમારા વાવડ હમણાં નામ તો આ ભાઈનું મન હર હે, મનને હરનારો, પણ પ્રેમથી બધા લાલો કે એને. લાલા તું ભણવા નથી આવતો વાંધા બધા
જા તો હા.
ખોટા ના બોલતા.
સાચે.
હું કાણો હું શું વાંધો હતો તને માંડવી
હું વાંધો હતો.
નતો વાંધો કે હું હતો 3 વર્ષ એકદમ એવી મજા આવતી સ્વામિનારાયણ હોસ્ટેલે. તો હાયર બોર્ડિંગમાં લઈ આવતું ને,
આર બોર્ડિંગમાં હવે નથી આવું.
હા
હવે 12મામાં વાત.
હાયર બોર્ડિંગમાં મજા આવે. હા એ 11મું અપડાઉન કરી લે, 12મું તો હોસ્ટેલમાં જવું પડશે, વળી નપાસ થઈશ ને તો લોચા.
11મું અહીંયા જ કરવાનું. હવે ના થાય.
12મામાં તો ધ્યાન દેવી પડશે.
12મામાં ધ્યાન દેવી પડશે.
હવે ખાઈ લઈ, ઠંડુ થઈ જાય તાર સમોસો ખાઈ લે.
હવે ખાઈ.
આવી ગયા સહયોગ હોટલમાં ચા પીવા માટે. લાલુ, તાર ચા પીવી?
હા, પીવી છો.
હાલો, દીધો ઓર્ડર દીધો? કેવી સારામાં કીધું ને મસાલા માર્કેટ.
અરે મસાલા વાળી એકદમ ઠાકોર
હવે ચા પીવી તો જો આ મીટિંગ મજા આવી વિક્રમભાઈ, તો મજા આવે થોડી આમ ફ્રેશનેસ આવી જાય ને ચા પીએ તો. સહયોગ હોટલ ને કઈ દેખાવે તો સારી લાગે હે લાલા.
સાહેબ જોઈએ હવે કેવું આવે, ચાય કેવી છે, ટેસ્ટ કરી.
જોઈએ હવે કેવો આવે. ચા પીવી ને કે કોફી પીવી?
ચાય.
હાલશે?
આવો.
તમે વીઆઈપી મારશો પછી
અમે યાર વીઆઈપી તમે હો.
કા ભઈ કા?
100% ચા, કોફી પીવો કોફી પીવો, ચા પીવો ચા પીવો.
હા, ચાલ ચા જ પી.
પછી 2 કલાક કાંઈ નહીં મળે, પછી 2 કલાક કાંઈ નહીં મળે, કાંઈ નહીં, 2 કલાક બેઠા હોજો.
આગળ કાંઈ નહીં હોય. એક ચાયમાં કાંઈ ખાસ કાઢી લઈ જાય નતું. મેં કીધું વચ્ચે હવે સ્ટોપ એ કે આવે એમ હતું નહીં. તને મજા આવી લાલા?
હમુરી.
ના આવી ને તો ભાઈ ધ્યાન રાખજો થોડીક.
બકવાસમાં બકવાસ અહીંયા ન આવજો.
હવે આપણાથી તો ઘણું કહેવાય નહીં, હવે તમે સમજી તો ગયા હશો મોઢા ઉપરથી. હવે બેસું ભાગી. ચા પીધી હતી આપણે સમૂરી, મજા ના આવી ચા પીવાની. આપણે ખબર ન હોય લોકેશન ની, વિક્રમભાઈ ને ખબર હોય. અહીંયા સારી હશે ને વિક્રમભાઈ?
હા જોઈએ, અહીંયા તો સારી જ હોય ને.
ના ના, ભીડ પ્રમાણે ને નામ પ્રમાણે મને એવું લાગે સારી જશે. તો લાલો ના આવ્યો?
ના એ તો નથી, ટ્રાય નથી, ઘણી થઈ ગયા છે
ચા પીવાની આ તો ખોટી આદત થઈ ગઈ એટલે કાંઈ નહીં. ઘણી ચા સારી નહીં. એમાં પાછી મેં તો જીમ ચાલુ કરી વિક્રમભાઈ.
એમ ને.
હા
સારું સારું, બે ચાય આપજો મિત્રો.
વાડે વાહ, રકાબીમાં જ પી.
હા મજા ના આવે, હા મજા ના આવે, પૈસા પાછા, બરાબર ને?
ફાઇનલ
હા ફાઇનલ ફાઇનલ, પૈસા પાછા.
કેવી હે ચા?
શરમાય સારી ગેરંટી, ઘણી સારી.
સારામાં કે કેવી? ખાલી સારી કે ઘણી સારી? ભાવ છે તો જ પૈસા દેવાના ને.
સ્પેશિયલ કચ્છથી પીવા આવ્યો. કાંઈ વાંધો નહીં,
ભલે. હા, સ્પેશિયલ આ ભાઈ કીધું કે અહીંયા જાઓ. મેં તો મને તો કાંઈ ખબર નથી કે અહીંયા મસ્ત મળશે, તો મેં કીધું હાલ આપણે મસ્ત જ પીવાની. ચા મને બહુ ભાવે સમજ્યા એટલે.
આગળ પીધી મજા ના આવી.
હા, આગળ ગયા હતા મજા ના આવી. અવકા કાઢીને આયા અહીં જો કે આ હોટલે કોઈ જાતા નહીં.
હા
તમારું વખાણ કરશું સારી હશે તો. હવે
કાંઈ વાંધો નહીં,
મજા આવી ગયો. આવશું પાછા.
કાંઈ વાંધો
હાલ હવે પાછા ભાગી જાય જલ્દી. આ ટ્રાફિક કઢાવવા આવ્યો.
ના ના, એ આપે ફોર વ્હીલર વાળા બાજુ હાલો, ઓ બાજુ પાસમાં રૂપિયા કપાશે.
ટોલ ગેટ ના પૈસા ઓછા પડ્યા હતા ને ધોકા લગાડ્યા. જોરદાર કામ થઈ ગયું. ઓમ તો આવવાનું હોય ને સેટ.
કામનું કામ થઈ ગયું.
હા,
માતાજીને હવે આશીર્વાદ લેતા આવી.
કીધું ને વિચાર કરતા હતા કે જાઉં હે જાઉં હે જાઉં, પણ આવવાનું થતું જ નહોતું. હવે ફાઇનલી દર્શન થઈ ગયા.
તો ફાઇનલી આવી ગયા છીએ Chotila. તમને શું કે માનો આ બોર્ડ જે દેખાતો જશે, પગથિયા ચડવાના થાય કે શું?
હા હા, પગથિયે ચડવા પડશે.
ચડવા પડશે ને? તું ચડી જઈશ લાલ?
હો, આરામથી ફાઈનલ.
ફાઇનલ? ભલે હાલ, તો મોય ચડાવે, હું નહીં ચડ્યો.
કઈ વાંધો નહીં.
ભોજનાલય દેખાય મને તો અત્યારે સ્ટાર્ટિંગમાં.
હાલો તો પેલા ઉમાંથી મુહૂર્ત કરવું હતું.
ના ના, પેલા ચડી જાય ને કે પછી ખાસું તો ચડાશે નહીં.
હા, ના ના, પેલા ચડી આવી પછી આરામથી.
એ આવે માવા હું ખાતો તો નથી, પણ નડે નહીં તો સારું. 999 પગથિયા ને.
હા, 999.
અમે જુનાગઢ ગયા હતા, હું 9999 હોય, હું તો નતા ચડવાના અહીંયા લગભગ.
હા. ના ના, આપે માતાજી શક્તિ આપે, ચડાવી જવાય આરામ.
વાંધો તો નહીં આવે. લાલો ચડી ગયા તો હું તો ચડી જ જાઉં.
હો હો.
તો હાલો કરી શરૂઆત.
હાલો, જય માતાજી.
જય માતાજી.
200-300 નથી થયા હજી તો. કેટલા છે લાલા?
કઈ ખબર, 200 300 નહીં થયા નહીં બા.
હોય નહીં થયા હવે. પરસે રેપજેપ થઈ ગયા. હાલો હાલો વિક્રમભાઈ, ધરી ના પડતા. એ બાદ તડકો હે. રોંગ સાઈડ હતા આટલી વાર. પગથી આમ કલર થતો હતો આગળ. આવવાનું એક બાજુથી, જવાનું એક બાજુથી હતું, એટલે બધા હામ હામાં ભટકાતા હતા. હમણાં ચડી ગયા છું થોડીક જ વારમાં. હા યો જાલી જાલીને ચડે રે. લાલો બમ બોલતો જાય. ઓહો, વ્યસન ના કરજો ભાઈ, ચડશો તો ખબર પડશે. ફટાફટ ચડી જાય, મેં કે આ વિડીયો બનાવવામાં પહોંચશું નહીં આપણે.
કેવું રહ્યું?
સારું.
સારું રહ્યું?
હો.
તમે ચડી આવ્યા કાકા?
હે ભાઈ, એની દયા.
તમે ચડી આવ્યા? વાળે વાહ.
આપણું શું થવાનું? આપણાથી કાંઈ થાય?
આ ઉંમરે તમે ઘણી વાત કે અમે તો 4 વિસામાં લીધા.
કાંઈ નથી. 80 વર્ષ થયા બાપા.
ના હોય, અમે 22 વર્ષ નહીં.
તો આપું કાર્ડ દેખાડું મારું?
વાળે વાહ, રંગ લેખો તમને.
તો માની કૃપા હોય તો થાય બાપા.
100% હો.
ને મન સાફ જોઈએ બધા હાટું.
હા, ક્યાં તમે એકલા જ છો?
આ છે દીકરો છે તમારા જેવો જવાન ઉપર ગયો, દીકરાનો દીકરો.
હા હા, એ તો ચડી ગયો છે.
અરે એ આપી ગયો તમારી જેમ, ત્યાં બેઠો હતો ઉપર.
હે?
મેં હમણાં ફોન કર્યો હતો કે ઓલો કારખાના મંદિર થોડોક ઉપર છું. મેં હું ત્યાં બે ઊભો છું.
હા હા, અઘરું હે એમ તો.
હા, આટલો ઢાળ કહેવાય.
હા હા,
હા, ઊભો ઢાળ છે ને એ અઘરો છે. હારા હારા થાકી જાય.
તો
હા, તો એની દયા છે લાવી બાકી.
તમારી તો યાર ઘણી વાત લેખાય.
હે,
તમે ચડી આયા, સાહસ કર્યો એ જ મોટી વાત.
એ એની કૃપા હોય, એની ઉપર વિશ્વાસ હોય, તમારી કુળદેવ હોય ને એની માથે વિશ્વાસ હોય તો તમારા બધા કામ થાય.
100%. હા
આજથી ધ્યાન રાખજો, જિંદગીમાં કોઈ દી આ શબ્દ ભૂલતો નહીં.
પહેલા કુળદેવી લાગવાનું પગે બધાને, માનવાની કુળદેવી.
તો ફાઇનલી પહોંચી આવે છે. ઓ તમને બોર્ડ દેખાય ને, બસ એટલા જ પગથિયા બાકી. આ ગુરુજી બેઠા અહીંયા. ગુરુજી, આ ગુરુજી, જય માતાજી. વાળે પહોંચી આવ્યા ફાઇનલી.
હા, પહોંચી ફાઇનલી.
હા, પાણી પીવો તો મેં કીધું પાણી ના પીવું, વરી થાક લાગશે.
ના ના, દર્શન કરી લે, દર્શન કરી લઈ પછી આરામથી પાણી પાણી પીશું.
હા, મજા આવી ગઈ પણ આમ તો
અરે અલગ અનુભવ થયો.
દર્શન અલગ અનુભવ થયો. આપે આમાં શું હવે વ્યસન ઘણું થઈ ગયું હતું, મુકાઈ ગયું, પણ હવે હાલે રાખ.
ધીરે ધીરે ઇફેક્ટ આવશે ને.
હા, ખબર પડે ને કે ના ખવાય.
અત્યારે ડાયરેક્ટ ના આવે. હા, ન ખવાય કોઈ દિવસ ન,
તમે પણ ભાઈ ખાતા હો તો મૂકી દેજો, ભલે મુકાય નહીં અલગ વાત છે, પણ જેમ બને એમ ઓછું કરી દેજો, નકર પછી જીમ ચાલુ કરી દેજો, ઓટોમેટિક મુકાઈ જાય.
નહીતર હેરાન થઈ જશો.
અને બહુ હેરાન થઈ જશો ભાઈ. હે લાલો કરતો ને લાલો તો બુમબડા કે એમને એમ ચડી આવ્યો.
હા.
હા, થોડાક જ પગથિયા હે, હું મસ્ત આમ થોડુંક આરામ કરી લઈને તો દર્શન કરવાની સરખી મજા આવે, નકર હું પછી થાક નહીં ખવાય. એટલે અંદર જાશું, તમે પણ દર્શન કરી લેજો. સરસ મજાના દર્શન કરી લીધા હે. તમે બ્લોગર હો ભાઈ?
ચામુંડમાના દર્શન કરવા માટે.
વાડે વાહ. ક્યાંથી આવો?
ગોંડલ.
ગોંડલથી. બ્લોગર હો, યુટ્યુબર હો, શું?
કાંઈ નથી, સામાન્ય માણસ, ખેડૂત છે, ખેતી કરી છે. અમને
મસ્ત બોલો, રાખતા હો તો યુટ્યુબમાં.
કાંઈ અમને એવો શોખ જ નથી. અમે બોલી બધું સારું, પણ એમ એવું કાંઈ શોખ નથી કે.
અમને બોલતા નથી આવડતું, ઈ એક કટાડા. કરી લીધા દર્શન?
થઈ ગયા.
વાડે વાહ. એ કર્યા લાલો?
હવ.
મસ્ત ને?
હવ હવ.
ભીખો ક્યાં?
બહુ નીચે.
લઈ લો ઉતરું તો તું કે ભાઈ રહ્યો?
હવ. થાક ઉતર્યો.
તું થાક યાર, હવે આ જોતા હજી તા અમે નથી થાકતા, 82 વર્ષના થયા તો.
થાક ઉતર્યો પણ આમાં ના ભણાય.
અરે મજા આવી ને?
હવ હવ.
કેટલી ફૂલ ને?
ફૂલ.
તો હવે સારંગપુર જાશું ને?
હવ. હવ.
વિક્રમભાઈ તો ઉતરી ગયા વહેલા વહેલા નીચે. આપણાથી ઉતરાણ નહીં, આપણાથી મોટા, આપણે શરમ કરવી આવે જ નહીં.
શરમ હવે પાણી નહીં. ના, શરમ રાખવાની જ ના હોય.
ઓહો.
તો દર્શન કરી આવ્યા છીએ ચામુંડામાના, મસ્ત મજાના. અભી કિધર જાને કા વિક્રમભાઈ?
હવે તો તાર રવિવાર ઉજવવો જો હોય તો તું કે તો સારું જતા આવે.
હા, તો એ જ સૌરું પડશે પાછું. અમે આજે શનિવાર હે.
દાદા દર્શન કરી એમ ને.
હા, હશે ટ્રાફિક પણ બહુ.
ના ના, તો આપણે ક્યાં ટાઈમ જ કાઢો.
લાલો ક્યાં હું નહીં રહ્યો ને?
ના.
આર્યો આર્યો.
આર્યો આર્યો આવ્યો તો ખરો. હાલો ને સારંગપુર હાલો.
આવો આવો.
લાલો પણ એટલે જ આવો જ બેસે ભાઈ. હવે તો હવે અહીંયા દર્શન કરી લીધા, હવે નીંદર આવે આપણાને, કારણ કે પગ દુખે બહુ. સીધા ઉઠશું ત્યાં. ચલો.